નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NJ Knowledge Hubમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આજના વિડીયોમાં આપણે જાણીશું સામાજિક વિજ્ઞાનના ધોરણ 6 ના પાઠ્યપુસ્તક આધારિત MCQ. Video અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ. પ્રશ્ન નંબર 251, ગુપ્ત યુગમાં વહીવટી તંત્રમાં મુખ્ય સેનાપતિને શું કહેવામાં આવતા? મહાબલાધિકૃત. પ્રશ્ન નંબર 252, ગુપ્ત યુગના વહીવટી તંત્રના વિદેશ મંત્રી કોને કહેવામાં આવતા? એનો જવાબ છે મહાસંધિ વિગ્રહક. પ્રશ્ન નંબર 253, ગુપ્ત યુગના દ્વારોના રક્ષકોના વડાને શું કહેવામાં આવતા? એનો જવાબ છે મહાપ્રતિહાર. પ્રશ્ન નંબર 254, ગુપ્ત યુગમાં ઘોડે સવાર સેનાના વડાને શું કહેતા? એનો જવાબ છે મહાઅશ્વપતિ. પ્રશ્ન નંબર 255, ગુપ્ત યુગમાં હાથીની સેનાના વડા કોણ હતા? એનો જવાબ છે મહાપિલુપતિ. પ્રશ્ન નંબર 256, રાજ્યના દસ્તાવેજો સાચવવા માટે કોની નિમણૂક કરવામાં આવતી? એનો જવાબ છે પુસ્તપાલ. પ્રશ્ન નંબર 257, ગુપ્ત યુગમાં પ્રાંતના વડા તરીકે કોને મૂકવામાં આવતા? એનો જવાબ છે રાજકુમારોને. પ્રશ્ન નંબર 258, ગુપ્ત યુગમાં પ્રાંતને શું કહેવામાં આવતું? એનો જવાબ છે ભુક્તિ. પ્રશ્ન નંબર 259, ભુક્તિના વડાને શું કહેતા હતા? એનો જવાબ છે પ્રાદેશિક. પ્રશ્ન નંબર 260, ગુપ્ત સામ્રાજ્યના વહીવટમાં જિલ્લાને શું કહેવામાં આવતું? એનો જવાબ છે વિષય. પ્રશ્ન નંબર 261, ગુપ્ત યુગના રાજાએ ખેતીના કુલ ઉત્પાદનનો કયો ભાગ કર તરીકે લેતા હતા? એનો જવાબ છે છઠ્ઠો. પ્રશ્ન નંબર 262, ગુપ્ત યુગની મુખ્ય વિશેષતા કઈ છે? એનો જવાબ છે આંતરરાષ્ટ્રીય વેપાર. પ્રશ્ન નંબર 263, ભારતથી યુરોપ સુધી શેની નિકાસ થતી હતી? એનો જવાબ છે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા. પ્રશ્ન નંબર 264, ભારતના શેક્સપિયર કોને કહેવામાં આવે છે? એનો જવાબ છે કાલિદાસ. પ્રશ્ન નંબર 265, ગુપ્ત વંશનો મહત્વપૂર્ણ ગ્રંથ કયો હતો? એનો જવાબ છે શ્રીમદ ભગવદ્ ગીતા. પ્રશ્ન નંબર 267, દક્ષિણ ભારતમાં શૈવ સંતો શું કહેવાતા? એનો જવાબ છે નયનાર. પ્રશ્ન નંબર 267, વૈષ્ણવ સંતો શું કહેવાતા? એનો જવાબ છે અલવાર. પ્રશ્ન નંબર 268, ગુપ્ત વંશમાં શેની પૂજા પ્રચલિત હતી? એનો જવાબ છે મહિષાસુર મર્દની દુર્ગા અને કાર્તિકેયની સૂર્ય કાર્તિકેય. પ્રશ્ન નંબર 269, ગુપ્ત યુગમાં કયો રાજા બૌદ્ધ ધર્મનો સંરક્ષક હતો? એનો જવાબ છે સમુદ્રગુપ્ત. પ્રશ્ન નંબર 270, કયા યુગમાં નવી ભાષાઓ ઉત્પન્ન થઈ? એનો જવાબ છે ગુપ્ત યુગમાં. પ્રશ્ન નંબર 271, મંદિર અને સ્થાપત્યની રચનાનો યુગ કયો છે? ગુપ્ત યુગ.
પ્રશ્ન નંબર 272, શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કોણે કરી હતી? એનો જવાબ છે આર્યભટ્ટ. પ્રશ્ન નંબર 273, વારામિહિરે કયો ગ્રંથ લખ્યો હતો? એનો જવાબ છે બૃહદ સંહિતા. પ્રશ્ન નંબર 274, આયુર્વેદ ક્ષેત્રે અષ્ટાંગ હૃદય સંહિતા નામનો મહાન ગ્રંથ કોણે લખ્યો હતો? એનો જવાબ છે વાગ્ભટ્ટે. પ્રશ્ન નંબર 275, કયો યુગ ભારતીય સંસ્કૃતિનો સુવર્ણ યુગ હતો? એનો જવાબ છે ગુપ્ત યુગ. પ્રશ્ન નંબર 276, રસાયણશાસ્ત્રનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ કયું છે? એનો જવાબ છે મહેરોલીનો લોહ સ્તંભ, દિલ્હી. પ્રશ્ન નંબર 277, હર્ષવર્ધન કયા વંશનો રાજા હતો? એનો જવાબ છે પુષ્યભૂતિ. પ્રશ્ન નંબર 278, હર્ષવર્ધનના પિતાનું નામ શું હતું? એનો જવાબ છે પ્રભાકર વર્ધન. પ્રશ્ન નંબર 279, હર્ષવર્ધનના ભાઈનું નામ શું હતું? એનો જવાબ છે રાજ્યવર્ધન. પ્રશ્ન નંબર 280, હર્ષવર્ધનની બહેનનું નામ શું હતું? એનો જવાબ છે રાજ્યશ્રી. પ્રશ્ન નંબર 281, હર્ષવર્ધને કયા રાજ્ય પર શાસન કર્યું? એનો જવાબ છે થાણેશ્વર, કનોજ. પ્રશ્ન નંબર 282, સમ્રાટ હર્ષવર્ધને રાજ્યારોહણ ક્યારે કર્યું હતું? એનો જવાબ છે ઈસવીસન 606માં. પ્રશ્ન નંબર 283, પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા? એનો જવાબ છે હર્ષવર્ધન. પ્રશ્ન નંબર 284, હર્ષવર્ધનના જમાઈ અને વલ્લભીના મૈત્રક રાજા કોણ હતા? એનો જવાબ છે ધ્રુવસેન. પ્રશ્ન નંબર 285, દક્ષિણ ભારતમાં સૌથી શક્તિશાળી રાજા કોણ હતો? એનો જવાબ છે પુલકેશી બીજો. પ્રશ્ન નંબર 286, નર્મદાનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? એનો જવાબ છે હર્ષવર્ધન અને હાર પુલકેશી બીજો. પ્રશ્ન નંબર 287, નર્મદાથી ઉત્તરનો શક્તિશાળી રાજા કોણ હતો? એનો જવાબ છે હર્ષવર્ધન. પ્રશ્ન નંબર 288, હર્ષવર્ધનના સમયમાં કયો ચીની યાત્રી આવ્યો? એનો જવાબ છે યુએન સાંગ. પ્રશ્ન નંબર 289, હર્ષવર્ધન કોનો ભક્ત હતો? એનો જવાબ છે શૈવ ભક્ત. પ્રશ્ન નંબર 290, કનોજમાં કોના અધ્યક્ષપદે ધર્મ પરિષદનું આયોજન થયું હતું? એનો જવાબ છે યુએન સાંગ. પ્રશ્ન નંબર 291, હર્ષવર્ધનના દરબારમાં મહાન કવિ કોણ હતા? એનો જવાબ છે કવિ બાણભટ્ટ. પ્રશ્ન નંબર 292, કવિ બાણભટ્ટના સંસ્કૃત સાહિત્યના મહાન ગ્રંથો હતા? એનો જવાબ છે હર્ષચરિતમ કાદંબરી. પ્રશ્ન નંબર 293, મયુરભટ્ટ અને કવિ જયસેન કોના સમયમાં મહાન કવિઓ થઈ ગયા? એનો જવાબ છે હર્ષવર્ધનના. પ્રશ્ન નંબર 294, હર્ષવર્ધન દ્વારા રચિત ભગવાન બુદ્ધની જાતક કથાઓ ઉપરથી કયું નાટક હતું? એનો જવાબ છે નાગાનંદ. પ્રશ્ન નંબર 295, હર્ષવર્ધને પોતાના દૂત મંડળને કયા મોકલ્યા હતા? એનો જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 296, નાલંદા વિદ્યાપીઠને પાટે 100 ગામ ભેટમાં કોણે આપ્યા? એનો જવાબ છે હર્ષવર્ધને. પ્રશ્ન નંબર 297, હર્ષવર્ધનનો સમકાલીન સૌથી શક્તિશાળી રાજા કોણ હતો? એનો જવાબ છે પુલકેશી બીજો. પ્રશ્ન નંબર 298, પુલકેશી બીજો કયા વંશનો રાજા હતો? એનો જવાબ છે ચાલુક્ય વંશનો. પ્રશ્ન નંબર 299, પુલકેશી બીજાએ કોના પાસે સત્તા માંચકી રાજ્ય સ્થપાયું? એનો જવાબ છે મહારાષ્ટ્રમાં રાષ્ટ્રકૂટો પાસેથી. પ્રશ્ન નંબર 300, પુલકેશી બીજાએ શેનું બિરુદ પ્રાપ્ત કર્યું? એનો જવાબ છે દક્ષિણાપથના સ્વામી.
આ હતા આજના સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા MCQ પ્રશ્નો સાથે. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.